खुदी को कर बुलंद इतना हर तकदीर से पहले, खुदा खुद को पूछे કે બોલ તેરી રજા ક્યા હૈ. મિત્રો, કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે તમારે પોતે જ છે એ મજબૂત બનવું પડશે. ખુદી કો કર બુલંદ ઇતના, પોતે જ છે એ હોશિયાર થવું પડશે, પોતે જ મહારથ હાંસલ કરવી પડશે, પોતે જ છે એ ભગીરથ પ્રયત્નો કરવા પડશે, અથાગ પરિશ્રમ કરવો પડશે. અને અથાગ પરિશ્રમ, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. એટલે મહેનત કર્યા સિવાય કોઈ છૂટકો નથી. CETની પરીક્ષામાં પાસ થવા માટે આપણે તેનો અભ્યાસક્રમ ચલાવી રહ્યા છીએ, તો તે અભ્યાસક્રમને ઝીણવટપૂર્વક નાની નાની બાબતો છે એ આપણે સમજવાની છે. આજે આપણે નવું એક પ્રકરણ તર્ક સંબંધી જે પ્રશ્નો છે એમાં ભાગુસભા સાદુરૂપ આપવાની વાતો છે એ લઈને આવ્યા છીએ. મિત્રો, ભાગુસભા આપણે ભણ્યા છીએ, પણ ભાગુસભામાં અહીંયા ખાસ છે એ ચિહ્નો બદલે છે. વત્તા હોય તો ઓછા થશે, ઓછા હોય તો છે એ ભાગ્યા થશે, ભાગ્યા હોય તો પાછા ગુણ્યા થશે, ગુણ્યા હોય તો પાછા વત્તા થશે. એટલે આવા ચિહ્નો બદલાવી અને આપણે દાખલો ગણવાનો છે. તો ચાલો આપણે સીધા દાખલા તરફ જશું. પ્રશ્ન એક કંઈક એવો છે કે નીચેના પદમાં ગુણાકાર છે એને બદલે વત્તા કરવાના છે, વત્તા છે એને બદલે ઓછા કરવાના છે, ઓછા છે એને બદલે ભાગાકાર કરવાનો છે અને ભાગાકાર છે એને બદલે આપણે ગુણાકારની નિશાની કરવાની છે. અને આ ચિહ્નો બદલી સાદું રૂપ આપતા શું જવાબ આવે તે વિકલ્પમાંથી છે આપણે શોધવાનો છે. મિત્રો, અહીંયા આપણે નવેસરથી ચિહ્નો બદલાવી અને દાખલો ગણશું. 213 ઓછા છે તો ઓછાને બદલે આપણે કરવાના છે ભાગ્યા, એટલે 213 ભાગ્યા 3, ભાગાકારને બદલે છે એ ગુણાકારની નિશાની લેવાની છે, ગુણ્યા 5 અને વત્તા 2. 213ને 3 વડે ભાગીએ તો મિત્રો 71 જવાબ આવે. 71ને 5 વડે ગુણીએ અને પછી એમાં છે એ આપણે 2 ઉમેરવાના રહેશે. 71 ગુણ્યા 5 એટલે 355 થશે. 355 છે એમાં આપણે છે મિત્રો, સોરી, અહીંયા એક ભૂલ થઈ છે. આ વત્તા છે એ વત્તાને વત્તા રહી ગયા છે તો તે ન ચાલે, એટલે ત્યાં આપણે છે એ આપણે ઓછાની નિશાની કરીશું. 5 ઓછા 2 5 ઓછા 2 એટલે 71 ગુણ્યા 5 355, એને ઓછા 2 એટલે બરાબર છે એ 353 જવાબ આવશે. વિકલ્પ એ જવાબ છે. નેક્સ્ટ મિત્રો, પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. નીચેના પદમાં ગુણાકારને બદલે વત્તા, વત્તાને બદલે ઓછા, ઓછાને બદલે ભાગ્યા અને ભાગ્યાને બદલે ગુણાકારના ચિહ્નો બદલી સાદુરૂપ આપતા શું જવાબ આવે તે વિકલ્પમાંથી શોધો. મિત્રો, પેટર્ન બદલાતી નથી, પેટર્ન છે એ તેની તે જ રહે છે, એટલે આપણે માત્ર અહીંયા છે એ કૌંસમાં જે સંખ્યા આપી છે 163 ગુણ્યા 37 છે, એને બદલે ગુણાકારને બદલે આપણે છે એ વત્તાની નિશાની લેવાની છે, વત્તા 37. ઓછા છે તો ઓછાને બદલે આપણે ભાગાકારની નિશાની લેવાની છે, 10ના 10, અને ગુણાકારને બદલે છે એ વત્તાની નિશાની લેવાની છે, વત્તા 5. 163 વત્તા 37 તો 200 થશે, 200 ભાગ્યા 10 અને એને વત્તા 5. ભાગુસભાના નિયમ પ્રમાણે પહેલાં ભાગાકાર કરશું અને 200ને 10 વડે ભાગો તો 20 આવે, 20 ને 5 25 જવાબ આવશે. વિકલ્પ 3 જવાબ થશે. નેક્સ્ટ મિત્રો, પ્રશ્ન 3 તરફ જઈશું આપણે. પદ્ધતિ બદલાતી નથી. નીચેના પદમાં ગુણાકારને બદલે વત્તા, વત્તાને બદલે ઓછા, ઓછાને બદલે ભાગ્યા, ભાગ્યાને બદલે ગુણ્યા ચિહ્નો બદલાવી સાદુરૂપ આપતા શું જવાબ આવે તે આપણે વિકલ્પમાંથી શોધવાનો છે. તો મિત્રો, સૌ પ્રથમ તો આપણે નિશાનીઓ છે એ બદલાવી અને પછી છે એ આગળ દાખલો ગણવાનો પ્રયત્ન કરીશું. 12 ભાગ્યા તો ભાગાકારને બદલે ગુણા લેવાના છે 3, ગુણ્યા તો ગુણ્યાને બદલે વત્તા કરવાના છે 7, એને બરાબર 7, ભાગાકારને બદલે છે એ ગુણ્યા લેવાના છે 7 અને વત્તા છે તો વત્તાને બદલે ઓછા લેવાના છે, વત્તા છે એ પછી ખાલી જગ્યા છે, તો આ ખાલી જગ્યા માટે તમે એક્સ પણ ધારી શકો. હવે 12 તેરી 36, 36 ને 7 છે એ મિત્રો 43 થશે અને 43 બરાબર 7 7 49, એને ઓછા એક્સ, આવી રીતે પણ તમે લઈ શકો છો. હવે અહીંયા 49 છે એ 43 જમણી બાજુ ડાબી બાજુ છે અને 49 છે એ ડાબી બાજુ છે, તો અહીંયા 43 છે એને ઓછા 49 કરશું અને બરાબર છે ઋણ એક્સ કરીશું. તો મિત્રો 43માંથી 49 જાય તો ઋણ 6 જવાબ આવશે. ઋણ 6 બરાબર ઋણ એક્સ, તો બંને બાજુથી એક ઋણ ઋણની નિશાની દૂર કરશું તો એક્સ બરાબર છે એ 6 આવશે, એટલે વિકલ્પ 2 આપણો સાચો જવાબ છે. આગળ મિત્રો પ્રશ્ન 4 તરફ. નીચેના પદમાં ગુણાકારને બદલે વત્તા, વત્તાને બદલે ઓછા, ઓછાને બદલે ભાગ્યા, ભાગાકારને બદલે ગુણ્યાના ચિહ્નો બદલી અને સાદુરૂપ છે એ તમારે આપવાનું છે. એટલે અહીંયા આપણે છે જે રકમ છે 5 5 ગુણ્યા 2 વત્તા 3 બરાબર 12 વત્તા કેટલા? તો આપણે નિશાનીઓ બદલી, ગુણાકાર છે તો એના બદલે વત્તાની નિશાની કરશું, વત્તા 2, વત્તા છે એના બદલે ઓછા કરશું તો ઓછા 3 બરાબર 12, તો વત્તા છે એને બદલે ઓછા, અને આપણે ખાલી જગ્યાને જગ્યાએ એક્સ લખીએ છીએ. તો 5 ને 2 7, 7માંથી 3 જાય તો 4 અને બરાબર 12 ઓછા, સોરી 12 એને ઓછા એક્સ. તો અહીંયા 4માંથી જો 12 જાય તો 4 બરાબર 4 ઓછા 12, આ 12 વત્તા છે, આ બાજુ જમણી બાજુથી ડાબી બાજુ આવે એટલે ઓછા થશે, બરાબર ઋણ એક્સ. તો 4માંથી 12 જાય તો મિત્રો ઋણ 8 આવશે, બરાબર ઋણ એક્સ. બંને બાજુ ઋણની નિશાની હોય તો આપણે એક્સમાં ધન સંખ્યા લાવવા માટે અહીંયા એક્સ છે એ બરાબર 8 લઈશું. બંને બાજુથી ઋણની સંખ્યા છે એ સામાન્ય રીતે બાદ થતી હોય છે, તો 8 જવાબ આવે મિત્રો. આનો જવાબ છે વિકલ્પ એ 8 જવાબ આવશે. હવે આપણે આગળના દાખલા તરફ જઈશું. પ્રશ્ન નંબર 5, નીચેના પદમાં ગુણાકારને બદલે વત્તા, વત્તાને બદલે ઓછા, ઓછાને બદલે ભાગ્યા અને ભાગાકારને બદલે ગુણાકારના ચિહ્નો બદલી સાદુરૂપ આપતા શું જવાબ આવે તે વિકલ્પમાંથી આપણે શોધવાનો છે. હવે મિત્રો અહીંયા આપણે પ્રથમ કામ છે એ વિકલ્પ બદલાવાનું જ કરશું. તો 6 વત્તા 3 છે તો વત્તાને બદલે આપણે કેવી નિશાની લઈશું? ઓછા. 6 ઓછા 3 બરાબર 2 ઓછા, તો ઓછાને બદલે ભાગ્યા લઈશું, 2 ભાગ્યા 1 બરાબર, સોરી ગુણાકાર છે એટલે ગુણાકારને બદલે છે એ આપણે વત્તા લઈશું, વત્તા એક્સ. હવે 6માંથી 3 જાય તો મિત્રો 3 વધે અને 2 ભાગ્યા 2 1 એટલે 2 વધે, વત્તા એક્સ. એક્સને સૂત્રનો કર્તા બનાવો તો 3 ઓછા 2 બરાબર એક્સ. 3માંથી 2 જાય તો મિત્રો એક્સની કિંમત છે એ 1 મળે છે, એટલે જવાબ છે એ વિકલ્પ 3 આપણો છે એ ખરો જવાબ બની છે. હવે આપણે છે એ આગળના દાખલા નંબર 6 તરફ જઈશું. હવે જો દાખલા નંબર 6માં છે તે મિત્રો આખી પેટર્ન છે ને એ બદલે છે, એટલે એનો ખાસ ખ્યાલ રહે કે અહીંયા 1થી 5 નંબરના દાખલા છે એક સરખા હતા. હવે છઠ્ઠા નંબરના દાખલાથી છે એ કંઈક ફેરફાર થાય છે. વત્તાને બદલે ઓછા લેવાના છે, ઓછાને બદલે ગુણ્યા લેવાના છે અને ગુણ્યાને બદલે ભાગાકાર લેવાના છે અને ભાગાકારને બદલે વત્તા લેવાના છે. અને આવો જે ઊભો લીટો છે એને બદલે વર્ગમૂળની નિશાની લેવાની છે અને એના આધારે છે એ આપણે દાખલાઓ છે એ ગણી અને સાચા જવાબો લાવવાના છે. તો મિત્રો, અહીંયા રકમ બદલે છે એટલે ખાસ ખ્યાલ રાખશું. 100 આપણે સૌ પ્રથમ ચિહ્નો બદલાવી નાખશું. 100 ઓછા 2 છે તો અહીંયા ઓછાને બદલે ગુણ્યા લેવાના છે 2. વત્તા 60 છે તો અહીંયા વત્તાને બદલે લેવાના છે, વત્તાને બદલે ઓછા, ઓછા 60. ભાગાકાર છે તો ભાગાકારને બદલે લેવાના છે વત્તા, તો વત્તા 4. અહીંયા આપણો કૌંસ પૂરો થાય છે અને કૌંસ પૂરો થયા પછી આપણે અહીંયા જે આ લીટાની નિશાની છે આવી, આને લેશું અને એને બદલે સોરી, લીટાને બદલે છે એ વર્ગમૂળ, ઊભા લીટાને બદલે વર્ગમૂળની નિશાની લેશું. હવે આપણે સૌ પ્રથમ તો ભાગુસભાના નિયમ પ્રમાણે છે એ દાખલો ગણીશું. તો 100 ગુણ્યા 2 એટલે 200, 200માંથી 60 જાય તો 140 ને 140માં 4 ઉમેરો તો 144, 144નું વર્ગમૂળ છે એ આપણે શોધવાનું છે. તો જવાબ છે એ 12 આવશે. પ્રશ્ન 1 છે એ ખરો જવાબ. હવે આપણે પ્રશ્ન 7 તરફ જશું. આની આ જ પેટર્ન ચાલે છે. નીચેના પદમાં વત્તાને બદલે ઓછા, ઓછાને બદલે ગુણ્યા, ગુણ્યાને બદલે ભાગ્યા, ભાગાકારને બદલે વત્તા અને જે ઊભો લીટો છે અહીંયા જે પ્રથમ આપેલો છે એના બદલે આપણે વર્ગમૂળ છે એની નિશાની ચિહ્નો બદલી અને સાદું રૂપ આપતા શું જવાબ આવે તે વિકલ્પ શોધવાનો છે. મિત્રો, અહીંયા આ જે જવાબ આવે ને એનું વર્ગમૂળ આપણે નથી કાઢવાનું, પહેલાં વર્ગમૂળ લેવાનું છે 225. એને ગુણાકાર છે તો ગુણાકારને બદલે લેવાના છે ભાગ્યા, ભાગ્યા 15. ઓછા તો ઓછાને બદલે શું લેવાનું છે? ઓછાને બદલે ગુણ્યા લેવાના છે. ગુણ્યા છે એ આપણે લઈશું 10. 225નું વર્ગમૂળ આપણને બધાને ખબર જ છે કે 15 આવે. 15 ભાગ્યા 15, 15 એટલે તે મિત્રો 1 થશે અને 1 ગુણ્યા 10 એટલે જવાબ છે એ 10 આવશે. આપણો જવાબ 10 છે એ મિત્રો વિકલ્પ 2માં છે, એટલે જવાબને સ્વીકારી અને આગળના દાખલા તરફ જશું. પ્રશ્ન નંબર 8.
નીચેના પદમાં વત્તાને બદલે ઓછા, ઓછાને બદલે ગુણ્યા, ગુણ્યાને બદલે ભાગ્યા, ભાગ્યાને બદલે વત્તા અને જે ઊભો લીટો છે, ઊભી રેખા, એને બદલે વર્ગમૂળના ચિહ્નો બદલી સાદું રૂપ આપતા શું જવાબ આવે તે આપણે વિકલ્પમાંથી શોધવાનો છે. મિત્રો, અહીંયા ઊભો લીટો આપેલો નથી, બાકીના અન્ય ચિહ્નો જ આપેલા છે. તો બધા જ ચિહ્નો પહેલાં બદલાવશું. 10 વત્તા, તો વત્તાને બદલે લઈશું ઓછા, ઓછા તો ઓછાને બદલે લેવાના છે મિત્રો અહીંયા ગુણ્યા, ગુણ્યા 10. પછી ગુણ્યા છે તો ગુણાકારને બદલે લેવાના છે ભાગ્યા 10 અને ભાગ્યા 10 છે એને બદલે લેવાના છે ભાગાકારને બદલે વત્તા, તો વત્તા 10 લઈશું. હવે અહીંયા સૌ પ્રથમ ભાગાકાર આવે એ આપણને ખ્યાલ છે કે 10 ભાગ્યા 10 એટલે 10 બરાબર 10 ઓછા 10 ગુણ્યા 10 એટલે આવશે, સોરી, 10 ભાગ્યા 10 એટલે આવશે 1 અને એને વત્તા આવશે 10, તો બરાબર 10 એકુ 10 અને 10માંથી 10 જાય તો આવે 0 અને વત્તા 10 એટલે જવાબ છે મિત્રો વિકલ્પ 3, 10 જવાબ આવશે. જો અહીંયા 10 ગુણ્યા 1 એટલે આપણે છે એ 10 લીધા અને 10માંથી 10 જાય તો મિત્રો ભાગુસભાના નિયમ પ્રમાણે કે આ વત્તા 10 અને આ વત્તા 10 એનો સરવાળો કરવો પડે. 10 ને 10 20 ને 20માંથી 10 બાદ કરો તો પણ જવાબ 10 આવવાનો છે ને પહેલાં બાદ બાકી કરી નાખો તો પણ ચાલે. એટલે 10માંથી 10 જાય તો 0 અને એને વત્તા 10 એટલે જવાબ છે એ 10 આવશે. આપણે પ્રશ્ન 8માં ત્રીજો વિકલ્પ 10 સ્વીકારી અને આગળ વધશું પ્રશ્ન નંબર છે એ મિત્રો 9 તરફ. નીચેના પદમાં વત્તાને બદલે ઓછા, ઓછાને બદલે ગુણ્યા, ગુણ્યાને બદલે ભાગ્યા, ભાગ્યાને બદલે વત્તા અને ઊભી રેખા છે એના બદલે વર્ગમૂળની નિશાની આ ચિહ્નો બદલી અને સાદું રૂપ આપતા શું જવાબ આવે તે આપણે વિકલ્પમાંથી શોધવાનો છે. અહીંયા મિત્રો 30 ગુણ્યા 5 વત્તા 2 ભાગ્યા એક્સ બરાબર 8, તો અહીંયા એક્સની કિંમત છે એ આપણે શોધવાની છે. તો સૌ પ્રથમ તો આપણે ચિહ્નો બદલાવશું. 30 ગુણ્યા તો ગુણાકારને બદલે લેવાના છે ભાગ્યા, ભાગ્યા 5 વત્તા વત્તા 2 તો વત્તાને બદલે લેવાના છે અહીંયા ઓછા, ઓછા 2 ભાગ્યા એક્સ તો ભાગ્યાને બદલે લેવાના છે આપણે ભાગાકારને બદલે લેવાના છે વત્તા, વત્તા એક્સ બરાબર છે એ 8 થશે. હવે ભાગુસભાના નિયમ પ્રમાણે સૌ પ્રથમ છે આપણે 30 ભાગ્યા 5 એટલે 6 કરીશું અને 6 ઓછા 2 વત્તા એક્સ બરાબર 8 કરીશું. તો એક્સની કિંમત છે 6માંથી 2 જાય તો મિત્રો 4 થશે અને 4 છે એ ધન હોય, એક્સ ડાબી બાજુ છે એટલે આપણે એને એક્સને સૂત્રનો કર્તા બનાવવા માટે છે એ એને જમણી બાજુ લઈ જઈશું. તો 8 ઓછા 4 એટલે એક્સ બરાબર છે એ મિત્રો 4 જવાબ આવશે. વિકલ્પ 1 જવાબ આવશે. આગળ પ્રશ્ન નંબર 10 તરફ. નીચેના પદમાં વત્તાને બદલે ઓછા, ઓછાને બદલે ગુણ્યા, ગુણ્યાને બદલે ભાગ્યા અને ભાગ્યાને બદલે વત્તા અને ઊભો લીટો એટલે રેખાખંડને લીધે બદલે આપણે વર્ગમૂળના ચિહ્નો બદલી અને સાદુરૂપ છે એ આપશું. તો આપણે દાખલો ગણવાની શરૂઆત કરશું મિત્રો. સૌ પ્રથમ તો આપણે વિકલ્પો બદલાવાની વાત કરીશું. અહીંયા કૌંસમાં 10 ગુણ્યા, તો ગુણ્યાને બદલે છે એ શું લેવાનું છે? તો કે ભાગ્યા લેવાના છે, ભાગ્યા 2 ઓછા 4, તો ઓછાને બદલે લેવાના છે ગુણ્યા, ગુણ્યા આવશે 4. હવે ભાગ્યા 4, તો ભાગાકારને બદલે લેવાનું છે વત્તા, તો વત્તા છે એ 6 આવશે અને વત્તા છે એને બદલે લેવાના છે ઓછા 1 અને એનું મિત્રો છે આ કૌંસનું આપણે વર્ગમૂળ શોધવાનું છે. પહેલાં કૌંસ ગણશું પછી વર્ગમૂળ શોધશું. 10 ભાગ્યા 2 એટલે 5 થશે. 5 ગુણ્યા 4 એટલે 20, 20 વત્તા 6 એટલે 26 થશે અને 26માંથી 1 બાદ કરીશું તો મિત્રો 25 જવાબ આવશે અને 25નું વર્ગમૂળ છે એ આપણે જવાબ મેળવતા 5 જવાબ આવશે. એટલે પ્રશ્ન નંબર 10માં છે એ 5 જવાબ સ્વીકારવાનો છે અને 5 વિકલ્પ પસંદ કરી અને આપણે પ્રશ્ન નંબર 11 તરફ જશું. જો મિત્રો અહીંયા સાવ જુદી સ્ટાઇલની વાત આવે છે કે અહીંયા તમારે છે એ ફૂદડી છે, નીચેના પદમાં ફૂદડીને બદલે ભાગ્યા, ઓછા, ગુણ્યા, વત્તા, બરાબરમાંથી 3 નિશાનીઓ યોગ્ય ક્રમમાં મૂકવાથી સમીકરણ સાચું બને છે. આ નિશાનીઓના ક્રમમાં 4 વિકલ્પો આપેલા છે, તે માટે સાચો જવાબ છે એ આપણે તમારે શોધી અને લખવાનો છે. હવે જો મિત્રો અહીંયા કૌંસ છે એટલે કૌંસ તો પહેલાં ગણવો જ પડે.
એટલે બરાબરની નિશાની છે, કૌંસ પછી 26 આવશે અને કાં 26 પછી બરાબર 2 આવશે. એટલે આપણે સૌ પ્રથમ અટકળ મૂકશું કે અહીંયા છે 35 વત્તા 17 કરીએ તો 52 થાય છે અને 52 બરાબર છે એ 26 ગુણ્યા 2 કરીએ તો પણ 52 થાય. એટલે આપણે આવો કોઈ વિકલ્પ હોય, પહેલી ફૂદડીના બદલે છે એ વત્તા આવતું હોય અને પછી બરાબર છે એ આવતું હોય અને પછી 26 ગુણ્યા 2 થતા હોય, તો આવો વિકલ્પ છે આપણે શોધવાનો છે. મિત્રો, અહીંયા જવાબ લખવામાં સહેજ છે, આપણે એક વખત મૂકી જોઈશું એટલે આપણને ખબર પડશે. 35 વત્તા 35 ઓછા 17 કરીએ તો જવાબ નથી આવતો, એટલે 35 વત્તા જ કરવા પડશે. 35 વત્તા 17 એટલે એનો મતલબ થશે 52. અહીંયા બીજી ફૂદડી છે એને બરાબર કરીશું અને બરાબર 26 એને ગુણ્યા કરશું 2, એટલે 35 વત્તા 17 એટલે એ પણ 52 થશે. 52 બરાબર 26 ગુણ્યા 2 એટલે 52, એટલે આ જ યોગ્ય નિશાની રહેશે. એટલે અહીંયા જે ત્રીજો વિકલ્પ છે, આ અહીંયા આપણે છે એ બરાબર ભાગાકારને બદલે છે એ મિત્રો ગુણાકાર હોવો જોઈએ તો જ સાચો જવાબ બને છે, નહીંતર સાચો જવાબ બનતો નથી. એક મિનિટ, લીથામાં જોઈએ ને તો લીથામાં તે આવો જવાબ સ્વીકારાયેલો છે, એટલે આપણે આને સાચો જવાબ ગણીશું. સોરી મિત્રો, આવો જવાબ નથી ને, આ જવાબ નથી, એટલે આપણે વળી પાછો આ દાખલાને નવેસરથી ગણવાનો પ્રયત્ન કરશું. જો અહીંયા 35 વત્તા 17, આ છેલ્લો એક બીજી પણ બરાબરની નિશાની છે, એટલે એને લઈને આપણે ગણવાનો પ્રયત્ન કરશું. ભાગ્યા 26 અને બરાબર 2, તો 52 અહીંયા ભાગ્યા છે વચ્ચે, તો 26 કરીશું અને બરાબર 2 કરીશું, તો 52ને 26 વડે ભાગો તો 2 આવે, 2 બરાબર 2. આ સમીકરણ છે, 2 સામે 2 આવ્યા એટલે સમીકરણ છે એ સંતુલિત થયું છે. એટલે સાચો જવાબ છે એ મિત્રો વિકલ્પ 4 છે. પહેલા જવાબમાં જોયું તો જવાબ સાચો નીકળ્યો, એટલે આ નિશાની યોગ્ય જ હતી, એટલે આ જવાબ આવતો નથી. એટલે થોડું સમજી વિચારી અને બધા જ વિકલ્પો લગાડી અને પછી જ આપણે જવાબ તરફ જવાનું રહેશે. પ્રશ્ન નંબર 11, ફૂદડીને બદલે ભાગ્યા, ઓછા, ગુણ્યા, વત્તા અને બરાબરમાંથી ત્રણ નિશાનીઓ છે એ પસંદ કરવાની છે અને પછી છે એ તમારે જવાબ છે એ સ્વીકારવાનો છે. તો આપણે સૌ પ્રથમ ગુણ્યા અને બરાબર, કારણ કે બરાબર હોવા જરૂરી છે, એટલે જેમાં જે જે બરાબરની નિશાની હશે એ બરાબરના પદો ગણશું. 4 ગુણ્યા 15, તો 4 ગુણ્યા 15, પછી બીજી ફૂદડી છે ત્યાં બરાબરની નિશાની કરશું અને 65 ઓછા 5, તો આ સમીકરણ પહેલી જ વખતે છે એ સંતુલિત થઈ જાય છે. 15 ચોકું 60 અને 65માંથી 5 જાય તો 60, એટલે બંને બાજુ ડાબી બાજુ અને જમણી બાજુ is equal to 60, is equal to 60 આવે છે, એટલે સમીકરણ સંતુલિત થઈ જાય છે. એટલે વિકલ્પ નંબર 1 છે આપણો ખરો જવાબ બનશે. હવે આપણે જઈશું પ્રશ્ન નંબર 12 તરફ. હવે અહીંયા છે એ મિત્રો ત્રણ નિશાનીઓ મૂકવાની છે, એટલે આપણે બરાબરવાળી બે જ, કારણ કે બરાબર હોવા જરૂરી છે, સમીકરણને સંતુલિત કરવાનું છે, એટલે બરાબરવાળા જે બે પદો છે એની સાથે ગણવાની ટ્રાય કરશું. પ્રથમ 10 ઓછા 10 બરાબર 10 ગુણ્યા 10, એટલે આવી રીતે ગણો તો 10 ઓછા 10 એટલે 1 અને એના બરાબર 10 ગુણ્યા 10 એટલે 100. તો આ સમીકરણ છે એ સંતુલિત થતું નથી, એટલે આ રીત છે એ ખોટી થશે, એટલે પ્રશ્ન 1 જવાબ આવશે નહીં. સમીકરણ સંતુલિત કરવા માટે બરાબરની નિશાની છે એ હોવી જરૂરી છે, એટલે પ્રશ્ન 2 પણ, વિકલ્પ 2 પણ નથી આવવાનો અને વિકલ્પ 4 પણ નથી આવવાનો. હવે માત્ર ને માત્ર વિકલ્પ 3 આપણે સાચો જવાબ આપી શકીએ છીએ. પહેલો વિકલ્પ ગણી લીધો એટલે, પણ છતાં આપણે ખરાઈ કરી અને પછી છે એ વિકલ્પને છે એ માન્ય કરીશું. તો વિકલ્પ 3 મુજબ છે એ ગણતરી કરશું. 10 ભાગ્યા 10 ભાગ્યા 10 એને ગુણ્યા 10 બરાબર 10. તો 10 ભાગ્યા 10 એટલે 1 આવે, એને ગુણ્યા 10 બરાબર 10. 10 ગુણ્યા 1 એટલે 10, એને બરાબર 10. આ સમીકરણ છે એ સંતુલિત થઈ જાય છે, એટલે વિકલ્પ 3 છે એ આપણો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર 12 તરફ જઈશું.
Thank you મિત્રો. પ્રશ્ન 11, ભાગુસભામાં ચિહ્નો બદલાવી અથવા તો ફૂદડીને બદલે ચિહ્નો મૂકી અને એના આપણે દાખલાઓ ગણ્યા. ભાગુસભાના દાખલા પણ આવી શકે છે અને ભાગુસભામાં આવી રીતે ચિહ્નો બદલાવી અને દાખલા ગણો એવી રીતે પણ આવી શકે છે. તો મિત્રો, અહીંયા મારો આખો વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર માનું છું અને મારો અહીંયા વિડીયો છે એ પૂરો કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.